હું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન સુભાષભાઈ વર્મા. આજના દિવસે જે લોકોએ 100 100 વખત રક્તદાન કર્યું છે તેવા રક્તદાતાનું સન્માન કરવા આજનો આ પ્રસંગ આપણા માન્ય શ્રી ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના અધ્યક્ષપણા નીચે એમનું સન્માન કર્યું છે. આજે અલ્કેશભાઈએ પણ 100મી વખતનું રક્તદાન કરી અમને સૌને ઘણા જ ઉત્સાહી કર્યા છે, તે બદલ તેમનો પણ આભાર માનું છું. અને જેઓએ 100 100 વખત રક્તદાન કર્યા છે તે સર્વેને હું અભિનંદન પાઠવી તેમનો પણ આભાર માનું છું, કારણ કે આ એક સમાજ સેવાની મોટામાં મોટી સંસ્થા છે અને આની લીધે સમાજમાં કેટલા લોકોની જીવતદાન આ બ્લડને લીધે મળે છે. તો ફરીથી તેઓને સ્વાગત કરી અભિનંદન પાઠવું છું.
જી, આપનો પરિચય ને આજે 100મી વાર રક્તદાન કર્યું છે, શું કહેશો?
હું અલ્પેશ શાહ. 1989થી મેં રક્તદાનની સફર શરૂ કરી હતી અને આજે 21/4/2024ના રોજ 100મી વખત રક્તદાન આપી અને ગર્વની લાગણી અનુભવું છું. અને બ્લડ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીએ જે મારું સન્માન કર્યું અને મારું માન રાખ્યું એ બદલ હું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તથા સમગ્ર સ્ટાફનો હૃદયપૂર્વક આભાર માનું છું અને બીજા લોકો મારામાંથી પ્રેરણા લે એ હું સંતરામ મહારાજને પ્રાર્થના કરું છું.
તમને આજે કેવું લાગ્યું, સન્માન થઈ રહ્યું છે, 100 વાર રક્તદાન કર્યું?
સન્માન થયેલું, 100 વખત સન્માન કર્યું એટલે મને એવું લાગ્યું કે મેં જે આ ઉમદા કાર્ય કર્યું છે એની ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીએ ખૂબ ગંભીરતાથી નોંધ લીધી છે અને મારું સન્માન જોઈ અને બીજા યુવાન ઉંમરલાયક લોકો આગળ આ કાર્યમાં પ્રેરાય અને આ કાર્યની જ્યોત વધારેમાં વધારે પ્રગટે એવી હું આશા રાખું છું.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.